આ મારી ટાઈગર જોગણી, હા. જય હો, જય હો.
એ કાળું, અહીંયા આવજો. એ કાળું કાળું ના કરીશ હો. કાળો ડોન નામ છે મારું, ખૂન કરવાનું કામ છે મારું. ઓહ, મારો બેટો આ તો મારા કરતા ખતરનાક છે. સારું કાળું, એટલે કાળો ડોન, મામા ભાણાનું ઘર ક્યાં કન આવ્યું? નચ્ચી અરે હપ્તાવાળા હોવા દે હો. અને તમારે શું કામ છે? ઈ તો ભોડા મારે પર્સનલ કામ છે ને એટલે. તારું બેટું પર્સનલ કામ હશે આમ તો કાંક. અહીંથી અડોક નહીં એટલે એક લોઢાનો ઝાંપો આવશે. લોઢાનો ઝાંપો વટોક નહીં એટલે એક ડીપી આવશે. એ ડીપી સડીને મરદે પરો તું. અહીંયાથી અડોક નહીં એટલે એક ઢાળિયો ખંડાવાળું આવશે અને ઈ રહ્યું મામા ભાણાનું ઘર. તો બરાબર. કાળો કીતો તો હાસ હો, મારો લોઢાનો ઝાંપો દાય હો. ઝાંપો પણ એમ છે ને મારો બેટો. હવે તો અમારે ડીપી જ ગોતવાની રહી ને. હા હા, ડીપી આવી ગઈ. હવે અમારે ઢાળિયું ગોતવાનું રહ્યું ખાલી. ત્યાં સુધી પોક છે બેટું. મામા ભાણાનું ઘર હવે ચિયું હશે? મારું ઘર આર્યું હશે કે શિખર આર્યું હશે? ના ના, આર્યું હશે. ના ના, મને તેમ લાગે આર્યું હશે. આજ ધાવાજી. ઓહો, મારો બેટો આ તો મારીએ પેલા આવીને બેઠો છે ને મને ખોટો હેડાડીને માર્યો પરો છે. હે ભાઈ, મામા ભાણાનું ઘર ચિયું હે? આર્યો મારો કપાતર ભાણો અને હું એનો મામો. પણ તમે કોણ? મહેમાન જો આયો ઈ. ઈ આર્યો ઈ છે. અને ઈ કાળ મોઢાને કાંઈ નથી પહેરવા. કોણ ગમાડશે બા? એ આવરા આવરા, માસે બેહો બેહો. મહેમાન, આબામ તો કાંઈ તકલીફ બકલીફ નથી પડી ને કાંઈ? ના, આબામ તો કાંઈ તકલીફ નહીં પડી, પણ મને એવું લાગે લગભગ જાવામાં તકલીફ પડવી જોઈએ. તો મહેમાન રોટલા ખાઈને ના આયા હોય તો મારો ભાણો બનાવે. ભાણો શું ધૂળ બનાવે? ઈ જો જુઓ તો ધૂળમાં આળો પહેરો અને કે ખાવા બનાવો. તું ચમ ખાઈ પીને વાહે પડ્યો છે? તારું કઈ છે?
મામા, એક રૂપિયો આલો ને, એક રૂપિયો, પીપલ ખાવા આવી એક એક.
મને એવી ખબર નથી, નકે આર્યો હગો મારા ઘરે ના હોત. તું સા નંબરનો રે અને અમે મહેમાન ડાયરેક્ટ જાન લઈને જ આવશું હવે. હાવ, તમે તાર હાથ ફેરા ફરીને લઈ જ જાજો.
તો મામા, આપણે એમ કરા, ઘરે આવીને જ ફેરા ફરશે.
એ બુદ્ધિના બારદાન, ફેરા અહીંયા ફરે, ઘરે ના ફરાય.
મામા, મન ચા ખબર છે?
હું તો મામા ભાણા જાનમાં આવવાનો. લાડવા તો ખાશા, પૈણવાની વાત તો પૈણવાની રહી. હા, તું તાર તું આવજે પરો. તો મહેમાન, અમે જાન ચાર લઈને આવા? કાલી વહેલા સવારે આવતા રહેજો ને હવે હું નીકળું છું.